જ્ઞાનના ઓટલે આપનું સ્વાગત છે. ક્યારે વિચાર્યું છે કે એક આખી મહાકથા, જેમાં યુદ્ધો હોય, પ્રેમની ગાથાઓ હોય, એ બધું જ ફક્ત હથેળી જેટલી નાની જગ્યામાં કેવી રીતે સમાઈ શકે? સારો, આજે આપણે એ જ કળાની સૂક્ષ્મ અને સુંદર દુનિયામાં એક ડૂબકી મારીશું.
જી હા, આપણે વાત કરી રહ્યા છે ભારતીય લઘુ ચિત્રોની દુનિયાની. એક એવી દુનિયા જ્યાં દરેક બ્રશ સ્ટ્રોક જાણે એક શબ્દ છે અને દરેક રંગ એક ભાવનાને વ્યક્ત કરે છે. આ એક એવી કળા છે જેણે નાનકડા એવા કેનવાસ પર મોટી મોટી વાર્તાઓને જીવંત કરી દીધી.
તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ લઘુચિત્રો એટલે શું? વેલ, નામ પરથી જ ખબર પડી જાય છે. આ નાના કદના અને ખૂબ જ બારીકાઈથી બનાવેલા ચિત્રો છે. કલાકારો આને બનાવવા માટે કાપડ, કાગળ, તાડપત્રો અને હા, લાકડા જેવી વસ્તુઓનો ઉપયોગ કરતા અને પાણીના રંગોથી એમાં જીવ પૂરતા.
હવે જુઓ, આ કોઈ નવી સ્વીકળા નથી. એના મૂળ ખૂબ ઊંડા છે. આ પરંપરા સદીઓ જૂની છે અને એની શરૂઆત એક એવી ખાસ જગ્યાએથી થઈ જેણે ભારતીય કળાના ઇતિહાસને એકદમ નવી જ દિશા આપી દીધી.
અને એ શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? આપણા ગુજરાતથી. આ શૈલીના સૌથી પહેલા નમૂનાઓ ગુજરાતના જૈન ગ્રંથોમાં જોવા મળ્યા હતા. તાડપત્રો પર દોરેલા આ ચિત્રોને જોઈએ ને તો એ સમયની કલાત્મકતા અને આધ્યાત્મિકતાનો કેવો અદ્ભુત સંગમ હતો એનો ખ્યાલ આવે.
આ કળાની આખી સફર પોતે જ એક મહાકાવ્ય જેવી છે. એના બીજ રોપાયા જૈન ગ્રંથોમાં, પછી મુઘલ સામ્રાજ્યના શાસનમાં એ સોળે કળાએ ખીલી અને એના પછી પ્રાદેશિક રાજ્યોમાં એને એક સાવ નવો જ અવતાર મળ્યો. ચાલો, આ સફરના દરેક પડાવને થોડો નજીકથી જોઈએ.
તો ચાલો હવે સીધા જઈએ એ સમયમાં જેણે આ કળાનો સુવર્ણ યુગ કહેવાય છે. એ સમય જ્યારે કળા અને કલાકારો બંનેને શાહી આશ્રય મળ્યો અને મુગલ દરબાર આ કળાનું સૌથી મોટું કેન્દ્ર બની ગયું. અને આનું કારણ શું? કારણ હતું બાદશાહોનો કળાપ્રેમ. ખાસ કરીને અકબર, જહાંગીર અને શાહજહાં જેવા કળાના શોખીન બાદશાહોએ ચિત્રકારોને જબરદસ્ત પ્રોત્સાહન આપ્યું અને એમના જ સમયમાં આ કળા એની ચરમસીમાએ પહોંચી.
મુગલ ચિત્રકારોની ખાસિયત એ હતી કે એ લોકો દરબારની શાન શૌકત, ઐતિહાસિક લડાઈઓ અને ખુદ બાદશાહોની જિંદગીને એટલી ઝીણવટથી બતાવતા કે પૂછો જ નહીં. અકબરનામા જેવા ગ્રંથોના પાના આવા જ જીવંત ચિત્રોથી ભરેલા પડ્યા છે. અને એટલું જ નહીં, હમઝનામા જેવા ગ્રંથોમાં શિકાર અને યુદ્ધના જે ગતિશીલ દ્રશ્યો બતાવવામાં આવ્યા છે ને, એ એટલી કુશળતાથી દોરવામાં આવ્યા છે કે જાણે એ બધું આપણી નજર સામે જ બની રહ્યું હોય.
પણ કહેવાય છે ને કે સમય કોઈના માટે રોકાતો નથી. ધીમે ધીમે મુઘલ સામ્રાજ્યનો સૂરજ આથમવા લાગ્યો અને એની અસર કળાના આ સુવર્ણ યુગ પર પણ પડી. પણ ખબર છે, આ કોઈ અંત નહોતો, આ તો એક નવી શરૂઆત હતી.
જેવી મુઘલ સામ્રાજ્યની પકડ ઢીલી પડી, આ બધા જ હોશિયાર કલાકારો મુઘલ દરબારમાંથી નીકળીને દેશના ખૂણે ખૂણે આવેલા બીજા રજવાડાઓમાં પહોંચી ગયા અને આ સ્થળાંતરના કારણે જ ભારતીય કળામાં વિવિધતાના નવા રંગો ભરાયા.
અને આ ફેરફાર ચિત્રોના વિષયોમાં એકદમ સ્પષ્ટ દેખાય છે. જુઓ, જ્યાં મુઘલ શૈલી દરબાર, શિકાર અને ઇતિહાસની આસપાસ જ ફરતી હતી, ત્યાં રાજસ્થાન અને દક્ષિણ ભારતના પ્રાદેશિક કેન્દ્રોમાં પૌરાણિક કથાઓ, રામાયણ, મહાભારત અને ત્યાંના સ્થાનિક જીવન મુખ્ય વિષય બની ગયા.
અને આ ચિત્રો એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ પ્રાદેશિક શૈલીઓમાં રંગો વધારે ચટકદાર બન્યા, ભાવનાઓ વધારે ઊંડી દેખાવા લાગી. એમ કહી શકાય કે કળા હવે શાહી દિવાલોમાંથી બહાર નીકળીને લોકોની શ્રદ્ધા અને સંસ્કૃતિ સાથે જોડાઈ ગઈ.
તો આટલી લાંબી સફર પછી આ લઘુચિત્રોની દુનિયામાં આપણને કઈ વાર્તાઓ વારંવાર જોવા મળે છે?
મોટાભાગે તો શાસકોના ભવ્ય દરબાર જોવા મળે, પછી શિકારના રોમાંચક દ્રશ્યો, ભીષણ યુદ્ધના મેદાનો અને હા, એ સમયના સામાન્ય સમાજનું જીવન કેવું હતું એની પણ ઝલક મળે છે. દરેક ચિત્ર જાણે ઇતિહાસનું એક જીવંત પાનું છે.
અને એક મજાની વાત કહું, આ કળાકૃતિઓ સામાન્ય લોકો માટે નહોતી, એ તો રાજા મહારાજાઓનો અંગત ખજાનો હતો. ઘણીવાર એને ભેટ સોગાદ તરીકે એકબીજાને આપવામાં આવતી અને ફક્ત બાદશાહો અને તેમના ખાસ નજીકના લોકો જ એને જોઈ શકતા હતા.
આ બધું જાણ્યા પછી મનમાં એક જ સવાલ આવે કે આટલી નાની અમથી જગ્યામાં આ કલાકારો લાગણીઓ, ગતિ અને આખી વાર્તાનો આટલો મોટો સંસાર કેવી રીતે રચી દેતા હશે? ખરેખર આ એમની કલાનો જાદુ જ કહેવાય. આ સફરમાં અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જો આવા જ રસપ્રદ વિષયોને આટલી જ સરળ ભાષામાં સમજવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું.